પાલીતાણામાં શ્રમિકોની માનવતા મહેકી. પાલીતાણા શેત્રુંજી ડુંગરના ડોળી કામદારોએ અસામાજિક તત્વોના ત્રાસથી હડતાલ કરી હતી. ડોળી કામદારો દ્વારા અચોક્કસ મુદતની હડતાલથી ડોળી સેવા બંધ થઈ જતા યાત્રીઓ મુશ્કેલીમાં મુકાયા. જોકે છ ગામની યાત્રા અઢાર કિલોમીટર ડુંગરની પરિક્રમા ડોળી કામદારોએ એકસો આઠની જેમ ઇમરજન્સી સેવા પૂરી પાડી. ત્યારે હાલ હડતાલ હોવા છતાં ડોળી કામદારો કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર ડુંગર પરથી દર્દીઓને નીચે લાવ્યા. ડોળી કામદારો દ્વારા અનેક દર્દી જૈન યાત્રીઓને ડુંગર પરથી નીચે પહોંચાડી ઇમરજન્સી સેવા પૂરી પાડી. ધાર્મિક કાર્યક્રમમાં પોતાની હડતાલ હોવા છતાં ડોળી કામદારોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
गए थे। ये जो लोग स्ट्राइक पे थे, स्ट्राइक पे होने के बावजूद इन्होंने बिना पैसे के हमारे पेशेंट को अब नीचे लेके आए। बहुत बहुत शुक्रिया।
હર્ષા શેત્રુંજય યુવક મંડળથી કાલે લગભગ બે વાગે તાલુકાના પદાધિકારીઓ અને આનંદજી કલ્યાણજી પેઢીના પદાધિકારીઓનો મારા પર ફોન આવ્યો કે આ ડોળીવાળાઓની હડતાલ ચાલી રહી છે અને લગભગ ત્રીસથી ચાલીસ જેટલા યાત્રિકો ચંદન તલાવડી પર સિરિયસ છે, એમને ગમે તે રીતના નીચે લાવવાના છે. મેં આપણે ડોળી એસોસિએશનના પ્રમુખ નાનુભાઈને ફોન કર્યો અને નાનુભાઈએ બધા ડોળીવાળાઓ સાથે વિમર્શ કરી દસ જ મિનિટમાં આ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરવાની તૈયારી દેખાડી અને એમ પણ કીધું કે જ્યાં સુધી એક એક યાત્રિક નીચે ના આવે ત્યાં સુધી અમે મહેનત કરશો. અને કાલે લગભગ રાતના સાત વાગ્યા સુધીમાં પચાસ જેટલા યાત્રિકોને નાનુભાઈ નીચે લેવા આવ્યા અને એમ કહી શકાય કે વીસથી પચીસ લોકો તો એવી કન્ડિશનમાં હતા કે કદાચ એ જો નીચે નેક્સ્ટ અડધો કલાકમાં ન લાવવામાં આવતે તો એમના જીવને પણ જોખમ હતું. આ બધા કાર્ય માટે એટલે આવી આપદાની સ્થિતિમાં પણ માનવ મહેરામનું ઉત્તમ કાર્ય આ ડોળીવાળા ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું. સકળ જૈન સંઘ એમને આભારી છે, આ જીવો બચાવવા માટે આભારી છે. અને એ લોકોને જ્યારે અમે કીધું કે આના કેટલા રૂપિયા થયા તો પ્રથમ તો એ લોકોએ ના પાડી દીધી અને પછી જ્યારે અમે બહુ આગ્રહ કર્યો તો એ લોકો કહી દીધું કે જો તમે આવું કહેશો તો અમે જીવનભર તમારી સાથે વાત નહીં કરશું. એમને એક પણ રૂપિયા લીધા વગર આ માનવતાનું એટલું ઉત્તમ ઉદાહરણ કર્યું છે કે આજે આ પાલીતાણાના ઇતિહાસમાં પણ આ લખાઈ જશે. હું સરકારશ્રીને અને બધાને, જેમ શેઠ આનંદજી કલ્યાણજી પેઢી છે, જૈન સંઘો છે, એક વિનંતી કરીશ કે છેલ્લા ચાર દિવસથી બે હજાર પરિવારોના ચૂલા બંધ છે. આપણા પચાસથી વધારે યાત્રિકો બચી ગયા છે, પણ હજી એમના ચૂલા બંધ છે. તો જલ્દીથી જલ્દી આ હડતાલનું સમાધાન આવે અને આ લોકો ફરી કામથી લાગી જાય એવી સરકારશ્રીને વિનંતી.